હેલો ગાઈઝ, આજે આપણે બનાવીશું દૂધીનો હલવો. દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા એક લીટર દૂધ લીધેલું છે. દૂધીને આ રીતે ખમણીને મેં લીધેલી છે અને માવો લીધેલો છે, ખાંડ, ડ્રાયફ્રૂટ અને ઘી લીધેલું છે. દૂધીને આપણે આ રીતે ખમણી લેવાની છે અને પછી પાણી નિતારી લેવાનું છે. પછી આપણે સૌપ્રથમ આપણે આ રીતની કડાઈની અંદર ઘી નાખી દીધું છે. ઘી આપણે થોડું ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર દૂધી એડ કરી દઈશું. આપણે આ રીતે દૂધી એડ કરી દેવાની છે. પછી આપણે દૂધી એડ કર્યા બાદ આપણે તેને પાંચથી સાત મિનિટ માટે શેકવાની છે. પાંચથી સાત મિનિટમાં આપણી દૂધી શેકાઈ જાય પછી જો આપણને એવું લાગે ઘી ઓછું છે તો આપણે ઘી થોડું એડ કરી દેવાનું છે. પછી આપણે દૂધી શેકાઈ જાય પછી આપણે તેની અંદર આ રીતે સતત હલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણી દૂધી એકદમ સરસ શેકાઈ જાય. આપણે તેને આ રીતે કરશું કરશું હલવો તો એકદમ સરસ રીતે હલવો થશે. જો આપણી દૂધી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર આ દૂધ એડ હું કરી દઉં છું. દૂધ એડ કર્યા બાદ આપણે આ રીતે સતત હલાવતું રહેવાનું છે. સતત હલાવવાનું જેથી કરીને આપણું દૂધ તળિયે ચોંટી ના જાય. પછી આ રીતે હલાવતું જ રહેવાનું છે, જેથી કરીને આપણો હલવો એકદમ ટેસ્ટી બને. પછી હું આ રીતે આપણે ચેક કરી લેવાનું છે, વચ્ચે આપણે ઉભરો આ રીતે આવશે. પછી આપણે તેને આ રીતે આપણું હલવાને માટે તૈયાર થઈ જશે. હવે પછી આપણે વચ્ચે વચ્ચે આપણે ચેક કરતું રહેવાનું છે. હવે આપણે જો દૂધ એકદમ સરસ રીતે બળી ગયું છે બધું. હવે આપણે તેની અંદર દૂધ બળી જાય એટલે લાસ્ટમાં આપણે ખાંડ એડ કરવાની છે. ખાંડ તમારા સ્વાદ અનુસાર એડ કરવાની છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે વધારે ખાંડ એડ કરી શકો છો અને ઓછું ગળ્યું ખાતા હોય તો ઓછી ખાંડ એડ કરો. મેં અહીંયા ચાર ચમચી ખાંડ એડ કરી છે. પછી હું આની અંદર આપણે માવો એડ કરું છું. જો માવો ન હોય તો તમે એડ ના કરો તો પણ ચાલે, મલાઈ પણ એડ કરી શકો છો. અને ફૂડ કલર ઓપ્શનલ છે, જો એડ કરવો હોય તો કરવાનો, ના એડ કરો તો પણ ચાલે. આ રીતે મેં માવો એડ કરેલો છે. પછી આપણે માવો એડ કર્યા બાદ આપણે હલાવી લેવાનું, જેથી કરીને મિક્સ થઈ જાય. હવે આપણે આ રીતે હલાવી નાખવાનું, જેથી કરીને આપણો માવો હલવાની અંદર એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે હલવો તૈયાર થઈ જશે. આની અંદર જો તમે દૂધની મલાઈ એડ કરવા માગતા હોય તો મલાઈ પણ એડ કરી શકો છો. હવે આપણો હલવો એકદમ સરસ રીતે તૈયાર થઈ થઈ ગયો છે. હવે આપણે તેની ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરીને આપણો હલવો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. એકદમ ટેસ્ટી થયો છે. આપણે જો આની અંદર તમે દ્રાક્ષ પણ એડ કરી શકો છો. મેં અહીંયા કાજુ બદામ એડ કરેલા છે.